ગુજરાતમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. વીજળીના સ્માર્ટ મીટર સામે સ્થાનિકોનો આક્રોશ, વધુ બિલ આવતું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. વીજ કચેરીઓ ખાતે પહોંચીને વિરોધ નોંધાવી રહ્યા છે. સ્માર્ટ મીટરથી એકથી પાંચ હજાર બિલ વધારે આવતું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો ખાસ વડોદરા હોય, સુરત હોય, પંચમહાલ હોય કે વેરાવળ હોય, આ તમામ જગ્યાએ સ્માર્ટ મીટરનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા એક હજારથી પાંચ હજાર વધુ બિલ આવી રહ્યું છે, જેના કારણે તેઓ વીજ કચેરીએ પહોંચીને અને વિરોધ કરી રહ્યા છે. સ્માર્ટ મીટરનો ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટ મીટર લગાવી લૂંટવાનું બંધ કરો તેવા બેનર સાથે વડોદરા ખાતે કોંગ્રેસ પણ આ વિરોધમાં જોડાઈ છે. તો સુરત ખાતે પણ સ્થાનિકો વીજ કચેરીએ પહોંચ્યા હતા, ધરણા કર્યા હતા. મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ તો અમારું બજેટ ખોરવાઈ રહ્યું છે. તો વેરાવળમાં તો વિરોધની વચ્ચે પણ કેટલાક સ્માર્ટ મીટર આજરોજ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. તો આ તરફ પંચમહાલમાં રિચાર્જ ખૂટી પડતા અચાનક જ વીજળી ગુલ થઈ ગઈ હતી. તેના કારણે દ્રશ્યો એવા જોવા મળ્યા હતા કે લોકોમાં લાઇટ વગર જે છે એ હાલમાં ગરમીના સમયમાં રહેવાનો વારો આવ્યો છે. લોકોનું કહેવું છે કે આ તરફ સ્માર્ટ મીટરમાં વધુ બિલ તો આવે છે, પરંતુ સાદા મીટરમાં બિલ જો લેટ ભરવામાં આવે તો જ વીજળી કપાતી હતી, પરંતુ અહીંયા તો રિચાર્જ પૂરું થઈ જાય, વીજળી તરત જ ગુલ થઈ જાય છે.